શાંતિકુંજ હરિદ્વારના સૂક્ષ્મ સંરક્ષણમાં યુગ નિર્માણ સંસ્કાર કેન્દ્ર સંચાલિત ત્રિપદા વિદ્યાલય ગાયત્રી શક્તિપીઠ બાયડ ખાતે આજરોજ તારીખ 06/02/2025 ગુરુવારના રોજ કુકિંગ ડે સેલિબ્રેશન કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેમાં બાળકોની પાંચ ટુકડી બનાવવામાં આવી. શ્રી અન્નપૂર્ણા, શ્રી મા ભગવતી, શ્રી ઉમા પાર્વતી, જય શ્રી રામ અને જલારામ નામ આપવામાં આવ્યું. દરેક ટોળકીના બાળકોએ સુખડી, મોહનથાળ, ગુલાબજાંબુ, હાંડવો, મંચુરિયન, ઓરિયો શેક, પાણીપુરી, ભરથું, બટાકાવડા, ઇટાલિયન પાસ્તા, ખીર, કોલ્ડ કોફી, શાક રોટલી, ખીચડી કઢી, બટાકા ચટણી, વઘારેલી રોટલી વગેરે વાનગીઓ બાળકોને શિક્ષકો મળી તૈયાર કરી. શિક્ષકોને બાળકોને ઘણા બધા અનુભવ થયા, બધાને ખૂબ જ મજા આવી હતી. સમસ્ત કાર્યક્રમ સંસ્થાના સંચાલક શ્રી ભરતભાઈ ઉપાધ્યાય સાહેબ શ્રીના પ્રમુખ સ્થાને યોજાયો, જેમાં ત્રિપદા વિદ્યાલયના પ્રિન્સિપાલ શ્રી પંકજકુમાર કે પટેલના માર્ગદર્શન હેઠળ તમામ સ્ટાફ મિત્રો અને બાળકોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમ સફળ બનાવ્યો હતો.
આજ રોજ તારીખ 06/02/2025ને ગુરુવારના રોજ શાંતિકુંજ હરિદ્વારના સૂક્ષ્મ સંરક્ષણમાં યુગ નિર્માણ સંસ્કાર ટ્રસ્ટ કેન્દ્ર ટ્રસ્ટ સંચાલિત ત્રિપદા વિદ્યાલય પ્રજ્ઞા બાલ સંસ્કાર કેન્દ્ર ગાયત્રી શક્તિપીઠ બાયડ ખાતે આજ રોજ કુકિંગ ડે સેલિબ્રેશનનો કાર્યક્રમ અહીંયા ખૂબ જ સુંદર રીતે આપણા શાળાના સંચાલક, ગાયત્રી શક્તિપીઠ સંચાલક શ્રી ભરતભાઈ ઉપાધ્યાયના નેજા હેઠળ અહીંયા કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેની અંદર આપણી વિદ્યાલયમાંથી વિવિધ બાળકોને પાંચ ટોળકીમાં વિભાજિત કરવામાં આવ્યા. ટોળકી 1 અન્નપૂર્ણા, ટોળકી 2 ઉમિયા, ટોળકી 3 મા ભગવતી, ટોળકી 4 શ્રીરામ અને ટોળકી 5 જય જલારામ. આમ પાંચ ગ્રુપમાં બાળકો, એક ગ્રુપમાં 20 એમ 100 બાળકોએ ભાગ લીધો. એમના એડવાઇઝર અને માર્ગદર્શક તરીકે આપણી વિદ્યાલયના સ્ટાફગણ, એક ગ્રુપમાં 3 એમ પાંચ ગ્રુપમાં 15 એમ 115એ પ્રત્યક્ષ ભાગ લીધો. અને ત્યારબાદ અહીંયા ખૂબ જ સુંદર લાઈવ પોતે બાળકોની સાથે જોડાઈને અહીંયા રસોઈ વિવિધ પ્રકારની વાનગીઓ બનાવી. આપણી સમક્ષ આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા સુખડી, કોપરા પાક, ગુલાબજાંબુ, મેથીના ગોટા તેમજ ઓરિયો શેક, બદામ શેક અને વિવિધ પ્રકારના કચુંબર અને આમ જંક ફૂડ અને ફાસ્ટ ફૂડથી દૂર રહી અને પૌષ્ટિક આહાર અને સાત્વિક આહાર બાળકોએ અહીંયા બનાવી અને એમની સાથે જે સ્ટાફ મિત્રો પણ જોડાયા અને સંચાલક સાહેબ શ્રી વગેરેની ઉપસ્થિતિમાં આપણો સુંદર કાર્યક્રમ અહીંયા સંપન્ન કરીએ છીએ. તાળીઓથી વધાવી લઈશું. ખૂબ ખૂબ આભાર આપ સૌનો. જય હિન્દ.
રિપોર્ટર દિનેશ પટેલ, બાયડ.